ગાંધીનગરના દહેગામમાં બે ગામના લોકોએ ઝેરી કેમિકલ પીવાથી મોતને ભેટ્યા. બંને પરિવારને મળવા માટે કોંગ્રેસના પૂર્વ પ્રદેશ પ્રમુખ જગદીશ ઠાકોર અને હોદ્દેદારોએ મુલાકાત લઈને પરિવારને સાંત્વના આપી હતી. ન્યાયની માંગ સાથે એકાવન હજાર રૂપિયા કોંગ્રેસ તરફથી આપવામાં આવ્યા હતા.
કહીએ છીએ કે આવા પરિવારને સરકાર માય બાપ છે, આર્થિક મદદ કરે. સામે જવાબ મળે છે, દારૂડિયા દારૂ પીવે એને તો મદદ થતી હશે. એટલે એના છોકરાનો ઉધારા થઈ જાય છે, એનો પરિવારનો ઉધારો થઈ જાય છે. એ બાળકોની સામે જોઈને તમે કંઈક આર્થિક સહાય કરો એવી પણ માગણી કરીએ છીએ. અમારી ટીમ વતીથી બંને પરિવારને એકાવન એકાવન હજાર રૂપિયાની જે કંઈ અમારાથી ફૂલ નહીં તો ફૂલની પાંખડીથી મદદ થઈ છે. આ જે પોલીસ સ્ટેશનમાં વેચાયું છે એ પોલીસ સ્ટેશનના ટોપ લેવલના બધા અધિકારીને રાત્રે સસ્પેન્ડ કરો. કાલથી ગુજરાતમાં ટીપું દારૂ નહીં મળે.